સો હેલો ગાઈઝ, કેમ છો? મજામાં? જય પહેલા જય sadhi ma, જય માતાજી અને જય દીપોમાં. હું આજે આવી ગઈ છું palanpur થી નજીક મોરિયા ગામમાં. અહીંયા sadhi mano આજે હું તમને ઇન્ટરવ્યૂ સાથે ભુવાજીનો વિડીયો બતાવીશ. જોયું કે અહીંયા માતાજીનું મંદિર, માતાજી કેવી રીતે પ્રગટ થયા, બધું આજે હું તમને બતાવીશ. ખાલી વિડીયો સાથે મારા બન્યા રહેજો. જે sadhi mana સાચા ભક્તો હોય ને તે તો બન્યા જ રહેશે, મને ખબર છે. આજે હું તમને મંદિર પણ બતાવીશ. ઇંગ્લિશ બનાવી છે ને ઊભી. હાઇકોર્ટ ઓફ સધી જેતબાઈ મોરિયા ધામ આ આવ્યું છે palanpurથી નજીક. અને હું હવે તમને બતાવીશ આખું પૂરું વિડીયો ઇન્ટરવ્યૂ સાથે. ભુવાજી naresh bhuvaji આપણને કહેશે કે અહીંયા જંગલમાં મંગલ કેવી રીતે થયું, જ્યાં કહેવામાં આવે છે ને કે શ્રદ્ધા હોય ત્યાં ભગવાનને પણ આવવું પડે છે. તો ભુવાજી મને જણાવો કે અહીંયા કંઈ પણ નહોતું અને આજે આટલું બધું, તો આ ઇતિહાસ, આ માતાજી પ્રગટ અહીંયા કેવી રીતે થયા?
આ માતાજી દોતીવાડા તાલુકામાંથી અજાભાઈ ભેમાભાઈ રાવળદેવ ચૌહાણ આકે એમની બેન મારે દાદી માતા નાની એમના કોહોટે આવેલા છે.
હમ. હમ. હમ.
ત્યાર પછી ફાધર ભુવાજી હતા.
હમ.
ફાધર જતા રહ્યા પછી ક્રમ સમજો કે માતા ના કહેવાય, માતાએ તકલીફ આપે, પણ બહુ સમય બહુ મોટી તકલીફ અમારે આવી.
હમ.
પછી આ માતાએ મારું કોડું પકડેલું છે.
હમ.
અહીં કંઈ જ નહોતું, 5 ઈંટોનું મંદિર હતું નાનું, અને એમાં ત્યાં શૂન્યમાંથી સર્જન એ માતાએ જ કરેલું છે.
હમ.
બરાબર.
અને આ પરચો મળ્યો કે તમને કેવી રીતે ખબર પડી કે અહીંયા માતાજીનું હવે આ બધું કરવાનો સમય આવી ગયો છે?
આ માતાજી રૂબરૂ આવીને કહેલું કે હવે મારો સમય આવ્યો છે જાગૃત થવાનો.
હા, સપનું આવ્યું હતું.
સપનુની રૂબરૂ આવીને મારું કોડું પકડેલું છે માતાએ.
હા.
અને પછી એ પછી દર મહિનાના પહેલાં તો દર રવિવાર ગાદી ભરાતી, કોરોના પછી અમે દર મહિનાનો પહેલો એક જ રવિવાર કરી દીધેલો.
હમ.
આજે રવિવારે મહિનાનો આવે એટલે મોટો મેળો મારો 3000-3500 પબ્લિકનું જમણવાર હોય છે. પબ્લિક ખૂબ એની શ્રદ્ધાથી આ માતાની જ્યોતથી એના દીવાથી જે શ્રદ્ધા લાગે એનું કામ થાય છે.
એટલે કેવા કેવા કામ થયા બધાના?
કામ જો બોબડાને બોલતા કરેલા છે, જેને પ્રજા ના હોય, દીકરી દીકરા ના હોય એને આપે છે. પછી કોઈ કદાચ ચોરી થયેલી હોય તો એ મનોમનાની શ્રદ્ધા રાખે છે, એની ચોરી પાછી આવેલી છે. બહુ મોટા કામ કરેલા છે. અને પાછળનો જેમ કડામાં ઇતિહાસ બનાવેલો છે એવો મોટો પરચો મેન ગુંદીનો છે.
અહીંયા હે.
આ પાછળ ગુંદી છે, ત્યાં પાછળ થળિયું એકલું 18 વર્ષે પોગરેલું છે. જેમ કડામાં વીરભણભાઈ રાવળદેવને માતાએ કીધું હતું કે હું તારી માતા છું, ચાર રોણના લીલા પડાત હોય તો હું સમજી.
હા
એ આ ગુંદીએ 22 પડહા પોડેલા છે માતાએ. આજે આયાત છે પાછળ.
હા, એટલે અને બીજી વાત કે તમે આ કોરોના લીધે જ એક મહિનામાં એક રવિવાર રાખો એવું કંઈક કારણ?
કોરોના પછી એક મહિનાનો દર મહિનાનો પહેલો રવિવાર કરી દીધેલો છે. કોરોના પહેલાં તમે કન્ટિન્યુ દર રવિવારે ગાદી હોય, બરાબર, ભોજન પ્રસાદ સાથે.
હમ. હા, એટલે ભોજન પ્રસાદનું આયોજન કરો.
આ ભોજન પ્રસાદનું કોઈ દાતા હોય તો એમનું લેવાનું, ના હોય તો મંદિર તરફથી અમે અહીંનું જમણવાર કરીએ.
અને માતાજીએ કોઈને એવું ખરું કે કોઈને બાળક આપ્યું હોય?
માતાજીના આજે મારી ગાદી પછીના 61 દીકરાના નામ પાડ્યા છે.
હમ.
દર રવિવારે મહિનાની ગાદી હોય એટલે 2-5 દીકરાના દીકરીના નામ હોય હોય.
અને મેં સાંભળ્યું કે તમારા છોકરાઓનું નામ પણ માતાજી.
આઈ માતાજી અમારે મોટા સિદ્ધરાજનો જે જન્મ છે માતાની તારીખની તિથિ પ્રમાણે 9 મહિના 13 દિવસનો જન્મ.
9 મહિના.
હા, એ માતાએ અગાઉ દીકરા પહેલાં નામ આપી દીધેલું હતું સિદ્ધરાજ.
હમ.
એ પછીના દીકરાનો જન્મ સધીજનો, એ પણ એ માતાનો જ આપેલો.
હમ.
એટલે બંનેના નામ સધીજ ને સિદ્ધરાજ બે સદીમાના જ છે.
અને આમાં તમારા વાઈફનો કેટલો ફાળો? તમારા વાઈફનો સપોર્ટ તમને?
એક કન્ટિન્યુ હું હાજર નથી રહેતો, ટોટલી પબ્લિકની આવવા જવાવાળાની સેવા એમને કરવાની અને ફૂલ સપોર્ટ છે.
હમ. અને તમારે કેટલા બાળક?
મારે 3 બેબી ને 2 બાળક, બેબીના મેરેજ કરી દીધેલા,
અને નાના છે.
દીકરા બેનાના છે.
અને એમ કહેવામાં છે કે આ મૂર્તિ, આ શું કહેવાય, સધીમાની મૂર્તિ હે, મૂર્તિ એ તમે ખુદ લાવ્યા હતા કે કોઈની ગિફ્ટ આપી હતી?
નહીં, એ અમારા દર્શન ફોટો ફ્રેમમાંથી સંજયભાઈ ચંદુભાઈ ભાટી ડીસાથી એમને ભેટ કરેલી છે.
હમ.
ફિટિંગ ચાર્જ બધું આપણા મંદિર તરફથી થયેલું છે.
અને આ જે સ્કેચ બનાવ્યો, સ્કેચ, આ સ્કેચ તમારો બનાવ્યો છે એને
હા, એ વિકીભાઈ બનાવેલો છે, વિકીભાઈ દીપકભાઈ ઠાકોરે.
ક્યાંથી?
અહીં સેમુદ્રના વતની છે પણ palanpur રહે છે.
એટલે આ તમારા ફેન ફોલો.
આ ફ્રેન્ડથી મારા સેવકની રીતે.
હા, અને બીજું પણ કોઈ તમે જાણતા હો મને કહેજો, જે મેં ના તમને પૂછ્યું એવું.
અને અહીં જો આમાં કેવું છે, ઓલરેડી 18 આલમની પબ્લિક આવે છે, અંગતના કઈ જાતિ પાતિ નથી, જે આવે એની મનોશ્રદ્ધાથી એ માતાને ભણાવે.
કોઈ બી જાતિ પાતિ નથી.
અહીં રવિવારે ગાદી હોય કોઈ પૂછે તો જવાબ આપવાનો, નકર લોકો એમની શ્રદ્ધાથી માતાજી પોકું કામ કરી નાખે છે. જેવી આપણી શ્રદ્ધા હોય, આપણો ભાવ હોય, જેવું માગો એવું મળે, બરાબર. એ રીતે કન્ટિન્યુ નીટ રવિવારે 2-5 ગોમના તો સંઘ પેદલ હેડતા આવે નેજા સાથે.
અને આ કંઈક વચમાં એક સંઘ આવ્યો તો મોટો
હા, 51 ફૂટની ધજા સંઘાત ડીસાથી.
ડીસાથી આવ્યો હતો, એમનું શું કામ થયું હતું?
હા, ડીસાથી 51 ફૂટની. હે, એમનું તો માતાએ કામ કર્યું છે ને, એનું કોઈ વર્ણન જ થાય એવું નથી.
એમનું શું કામ થયું હતું? હા, એમ કે એ અમે સાંભળ્યું હતું એટલે અમે જોયું કે આ કામ પૂરું મોટું થયું.
અને અહીંથી મોરિયાથી અમે એક મોટો સંઘ ઇતિહાસમાં સૌ પ્રથમવાર 51 ફૂટની ધજા ખડા મંદિરે ચડાયેલી છે.
51 ફૂટની ધજા,
સિદ્ધરાજ આ મોબાઈલ જા. 51 ફૂટની અહીંથી રથ ધજા 8000 પબ્લિક સંગાતે લાઈવ વરઘોડા સાથે, લાઈવ ડીજે સાથે.
51 ફૂટની ધજા અને ચાલતા.
હા, એ અમે ખડા મંદિરે સધીમાઈ સિદ્ધેશ્વરી.
હા હા, કડા બરોબર. અને હવે બીજી વાત કે તમે મારા ભક્તોને આશીર્વાદ આપજો કે એમની મનોકામના પૂરી થાય.
અને તમે અમારા ખાસ મિત્ર છે કેમેરામેન, એમને કહું છું, તમે એમના સિસ્ટર છો, બેની રીતે કહું છું, અને આ માતાજીની કુંવાસીના દીકરીના લીધે કહું છું. ખૂબ આ માતાજી આવ્યા છો, માતાજી આનું પ્રમાણ રાખશે. તમે જે 2-5 મિનિટ બગાડી છે એનું હું લેખું સાચા લેખે લખી દઈશ.
બસ બસ, મારે
ખૂબ ખૂબ આશીર્વાદ. મનનો ધારેલો કોઈ પોતો હશે માતાજી જોડે મૂકીને પાર પડી જશે.
હા હા,
જય સતી.
જય સતી.
જય.
તો જય માતાજી. અને તમને જો આ મારું ભુવાજી સાથેનું ઇન્ટરવ્યૂ ગમ્યું હોય, તમને સધીમાના મંદિરમાં આવવાની ઈચ્છા થઈ હોય કે મારું પણ દુઃખ અહીંયા દૂર થશે, તો હું તમને વિશ્વાસ આપું છું કે તમે અહીંયા એકવાર આવશો તો તમારું દુઃખ જરૂરથી દૂર થશે. અને બીજી વાત કે કમેન્ટમાં જય sadhi ma જરૂરથી લખજો. અને આવવું હોય તો આ palanpurથી નજીક મોરિયા ગામમાં જ છે, નજીક જ છે palanpurથી. અને અહીંયા એક સ્કેચ પણ આપવામાં આવે તો તમે જોઈ શકો છો. તો મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો અને બાજુની બેલ આઇકન બી ક્લિક કરી દેજો. અને તમારી sadhi ma બધી જ મનોકામના પૂરી કરી દે એવી હું sadhi માને પ્રાર્થના કરીશ. Thank you, ધન્યવાદ. જય sadhi ma.